એક આદિવાસી વ્યક્તિને પોતાની દીકરીના જાતિનું પ્રમાણપત્ર માટે ધરમના ધક્કા ખાવા પડ્યા. તમામ પુરાવા તેમના દ્વારા મામલતદાર કચેરી ખાતે આપવામાં આવ્યા છતાં પણ તેમના દીકરીનું જાતિનું પ્રમાણપત્ર આપવામાં ન આવતા છેવટે આ આદિવાસી વ્યક્તિએ પોતાના ગામમાં આવેલા ઝાડ પાસે લટકીને જીવન ટૂંકાવી લીધું. આ ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને એકવાર ફરી ગુજરાતમાં અધિકાર રાજ હાવી થયું હોય તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ વચ્ચે મહીસાગરની જે ઘટના સામે આવી છે તેમાં ગુજરાતના કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ આ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે ને સત્તા પક્ષને નિશાનો સાધતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના રાણકપુર ગામમાં આદિવાસી સમાજના વ્યક્તિ ઉદાભાઈ ડામોર તેમની પુત્રીનું જાતિનું પ્રમાણપત્ર કઢાવવા માટે મામલતદાર કચેરી જાય છે. અવારનવાર મામલતદાર કચેરીએ તેઓ ધરમના ધક્કા ખાય છે. તેમને કોઈના કોઈ પુરાવાના અભાવે પાછું મોકલી દેવામાં આવે છે, જેના જ કારણે અંતે આ તમામ પુરાવાઓ ઉદાભાઈ ડામોર દ્વારા આપવામાં આવ્યા છતાં પણ તેમના દીકરીનું જાતિનું પ્રમાણનું પત્ર ના બન્યું. તેને લઈને અંતે તેમણે જીવન ટૂંકાવવાનો નિર્ણય કર્યો. જેમાં ઉદાભાઈ ડામોર જે રાણકપુરા ગામમાં રહેતા હતા તે ગામની સીમમાં આવેલા ઝાડ પાસે લટકીને તેમણે જીવન ટૂંકાવી લીધું. સાથે જ જે તેમનો મૃતદેહ છે તે લટકેલી હાલતમાં મળી આવ્યો હતો. તેને લઈને ગ્રામજનો છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા, ત્યારે ત્યાં એક સુસાઇડ not પણ મળી આવી હતી ને આ સુસાઇડ નોટમાં ગંભીર આરોપો કરવામાં આવ્યા છે મહીસાગરની મામલતદાર અને આ સુસાઇડ નોટમાં ગંભીર આરોપ કરવામાં આવ્યા છે મામલતદાર સામે. તેઓ અવારનવાર જાતિના પ્રમાણપત્ર માટે પોતાની દીકરી તેઓ અવારનવાર પોતાની દીકરી માટે જાતિનું પ્રમાણપત્ર મેળવવા માટે જતા હતા, પરંતુ એ ધર્મના ધક્કા ખવડાવવામાં આવ્યા અને પુરાવાના અભાવે તેમને હેરાન પરેશાન કરવામાં આવે, તેના કારણે તેમણે આ અંતિમ પગલું ભર્યું હોવાનું કહેવાઈ રહ્યું છે. જ્યાં સમગ્ર ઘટના સામે આવી તે મામલાના સંદર્ભમાં હવે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ સરકાર ઉપર પ્રહાર કર્યા છે. સાથે જ મહીસાગરની ઘટનામાં અમાનવીય અમાનુષી ઘટના બની હોય તે પ્રકારે અધિકારીઓએ જે વલણ અપનાવ્યું છે તે સામે પણ શક્તિસિંહ ગોહિલે પોતાનો રોષ ઠાલવતા શું વાત કહી છે તે સાંભળી લો.
એક લાગણી છે કે માની લો કે મુખ્યમંત્રીશ્રીનો ટાઈમ લઈને જો શક્તિસિંહ બાપુ કે કોંગ્રેસ અહીંના આગેવાનોને લઈને મુખ્યમંત્રી સમક્ષ જો રજૂઆત સીધી થાય તો કદાચ આનો કોઈ વચલો રસ્તો આવે કે, અને બીજું સંસદનું સત્ર મળી રહ્યું છે ત્યાં પણ આ ગુજરાતનો અવાજ કે આ જે પીડિતોનો અવાજ છે એ પહોંચશે કે કેમ, શું કઈ અપેક્ષા તમારી પાસે રાખે?
હું તો એવું માનું છું કે એની જે આ પરિસ્થિતિ છે એના માટે હવે કોઈ ગાંધીનગર રજૂઆત કરવા જવાની જરૂર નહીં. ગાંધીનગરના મુખ્યમંત્રીએ અહીંયા આવીને બેસવું જોઈએ, એમની ફરજ છે. ગાંધીનગરથી મુખ્યમંત્રી શ્રી અહીં આવે, આ ઘરોની મુલાકાત લે, અહીંના લોકોની વ્યથા સાંભળે અને આખા ગુજરાતમાં ક્યાંય પણ આવું અમાનુષી ડિમોલિશન ન થાય. આપણા મુખ્યમંત્રી દાદા ભગવાનમાં માને છે. હું એમને કહીશ કે જો આવું કરશો તો દાદા ભગવાન પણ તમને માફ નહીં કરે. આવો અહીંયા મળો બધાને. અમે કહીએ છીએ વાત તમને ગળે ના ઉતરે, વિરોધ પક્ષ કરે છે એટલે તમે ખુદ આવો અહીંયા અને અહીંયા વસાહતને મળો અને જેનું ડિમોલિશન થયું છે એને વળતર ચૂકવો. ભવિષ્યમાં આવું ડેમોલિશન આખા ગુજરાતમાં ક્યાં ન થાય એની જાહેરાત અહીંયા બેસીને કરો અને જે અધિકારીઓએ અમાનુષી ડિમોલિશન કુદરતી ન્યાયના સિદ્ધાંતના પાલન વગર, વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર ગાયોના નામે મત લ્યો છો, ગાયો રહેતી હતી ત્યાં પણ તમે તોડફોડ કરી છે, એ બધા માટે અધિકારીઓને સસ્પેન્ડ કરો, વળતર ચૂકવો. અને જો આ કરો તો હું કહું છું કે હું વિરોધ પક્ષમાં હું ને મારી પાર્ટી છીએ તો પણ તમને અભિનંદન આપતા પણ અમે સહેજ પણ પાછી પાની નહીં કરીએ. મુખ્યમંત્રી આટલી જાહેરાત અહીંયા આવીને કરે તો કોંગ્રેસ પાર્ટી ફુલહારથી એમનું સ્વાગત કરશે.
સાહેબ, સંતરામપુરમાં એક ચોંકાવનારો કિસ્સો આવ્યો. આદિવાસી સમાજના યુવકને જાતિનો દાખલો ન મળતા એમના પિતાએ આપઘાત કરવો પડ્યો છે અને કેટલા દિવસોથી એ ધક્કા ખાતા હતા, પરંતુ જાતિનો દાખલો આદિવાસી સમાજના યુવકને ન મળતા એમના પિતાએ આપઘાત કર્યો છે. તમારું શું કહેવું છે?
હું માનું છું આ અતિશય અમાનુષી સરકાર, અસંવેદનશીલ સરકાર છે. નહીં તો આવી પરિસ્થિતિ ના થાય. જાતિનો દાખલો કાઢી દેવો એ અધિકારીઓની પ્રાથમિક ફરજ છે. આજકાલ અધિકારશાહી અધિકારીઓની, સારા અધિકારીઓને સાઈડ પોસ્ટમાં મૂકી દેવામાં આવે છે, કારણ કે એ ભાજપનું ધનસંગ્રહ કરતા નથી, એ પૈસા ઉઘરાવીને દેતા નથી, પૈસા લઈને ટ્રાન્સફરને પોસ્ટિંગ કરવામાં આવે છે અધિકારીઓના. એ અધિકારીએ બદલીના જે પૈસા લીધા એ કાઢવા ક્યાંથી? કે દાખલા માટે ધક્કા ખવડાવો, પૈસા આપશે તો દાખલો આપીશું. અને દાખલા માટે પૈસા નહીં આપી શકનાર બાપે દીકરીની તકલીફ નહીં જોઈ શકવાના કારણે આત્મહત્યા કરવી પડે. હું માનું છું આથી વધારે કરુણ અને ખરાબ પરિસ્થિતિ, એક આદિવાસી વ્યક્તિ એ જીવ ગુમાવ્યો છે. હું માનું છું કે એનું કોઈ વળતર ના હોઈ શકે. માણસનું જીવન અમૂલ્ય છે. ત્યારે આ એક અતિશય બીજી કરુણ ઘટના પણ આપણે ત્યાં બની છે. Thank you.
શક્તિસિંહભાઈ, કુંભના મેળામાં સ્ટેમ્પેડ થયું છે અને 15થી વધારે લોકોના મોત થયા છે અને ત્યાં એક એવો આક્ષેપ થઈ રહ્યો છે કે વીઆઈપી કલ્ચરના કારણે આવું થયું.
બાપુ, હા, એક બારો આ વસાહતો જે બાંધી આપી છે અમને, ચાર વસાહતો, એટલે ભાઈ આ ચાલુ ચાર વસાહતો જે બાંધી આપી છે એ અમને માલધારીઓને બાંધી આપી હતી.
Sorry, sorry.
ક્યારે? જ્યારે આ પંચાયત હતી. અમદાવાદ સ્વચ્છ શહેર, શહેર સ્વચ્છ રાખવા માટે સરકારે કાયદો બહાર પાડ્યો 1956માં કે રબારી માલધારી માલ.
હિન્દીમાં લઈ લો.
હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ. તેમના ગંભીર આરોપો સામે આવ્યા છે, જેમાં તેઓ કહી રહ્યા છે કે ગુજરાતમાં ફરી એકવાર અધિકારી રાજ હાવી થયું હોય તેવું દેખાઈ રહ્યું છે. સાથે તેમણે ગંભીર આરોપ એ પ્રકારના કર્યા છે કે આજે અધિકારીઓને પોસ્ટિંગ માટે, બદલી માટે પૈસા આપવા પડે છે. સારા અધિકારીઓ હોય તેમને સરકાર સાઇડલાઇન કરી દે છે અને જે ભાજપ ધન સંગ્રહ કરતા હોય તેવા અધિકારીઓને બદલી આપવામાં આવે છે, પોસ્ટિંગ આપવામાં આવે છે અને ત્યારબાદ આ અધિકારીઓ જે તેમની બદલીના પૈસા લાગ્યા છે તે જનતા પાસેથી આવી રીતે વસૂલે છે, તેમને હેરાન પરેશાન કરે છે. શક્તિસિંહ ગોહિલના જે ગંભીર આરોપો સામે આવ્યા છે તેના કારણે રાજકારણ ગરમાયું છે અને ફરી એકવાર જે રીતે આદિવાસી વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે તે મામલાના સંદર્ભમાં આદિવાસી સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.